નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગ્રીષ્મ ઋતુ અથવા ઉનાળાની ઋતુના જે બે માસ છે જે વધારે ગરમ હોય છે, ખાસ તો એપ્રિલ અને મે માસ. હવે આ ગરમીની ઋતુમાં બે ત્રણ વસ્તુ એવી છે કે જેને ખોરાકમાં લેવામાં ઘણી બધી તકેદારી રાખવી જોઈએ, થોડી ઘણી સાવચેતી તો અવશ્ય રાખવી જ જોઈએ. અને એ ત્રણ વસ્તુ જે છે એ વસ્તુ છે ને એ મિત્રો આપણા શરીરની અંદર ગરમી ઉત્પન્ન કરી શકે છે. એક તો પાચન બગાડી શકે છે, એક તો પાચન બગાડે એટલે વાયુ બગડે છે જ્યારે, અને વાયુ વિકાર થાય ત્યારે શરીરમાં ગરમી પણ વધે છે, અને વાયુ બગડે ત્યારે વાયુને કારણે અનેક સમસ્યાઓ શરીરમાં પેદા થતી હોય છે. એ જે ત્રણ વસ્તુ મુખ્ય છે ને એની અંદર મિત્રો એક તો છે ચા. જે લોકો ચા પીતા હોય, ચાનું વ્યસન હોય, આવા લોકોએ ઉનાળામાં ઘણી બધી તકેદારી રાખવી જોઈએ ચા પીવામાં. કેમ કે જે રીતે તમે શિયાળામાં અને ખાસ તો ચોમાસામાં જે રીતે છૂટથી ચાનું સેવન કરતા હોય, દિવસમાં 10 કે 15 15 વખત ચા પીવામાં આવતી હોય છે ઘણા લોકો દ્વારા, તો આવા લોકોએ ખાસ ઉનાળાની ઋતુમાં થોડી સાવચેતી અવશ્ય રાખવી જોઈએ. એનું કારણ એ છે મિત્રો, કેમ કે જ્યારે ચા પીવામાં આવે ને ત્યારે એક તો એ મિત્રો ચાની અંદર જે રહેલા તત્વો છે જે શરીરની અંદર એક તો ગરમી ઉત્પન્ન કરે છે. ચાનું મુખ્ય લક્ષણ જ એ છે કે શરીરની અંદર ઉર્જા વધારવાની સાથે સાથે શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. બીજું સૌથી મહત્ત્વનું ચાનો એક ગેરફાયદો એ છે કે એ પાચનને મંદ પાડે છે. પાચનને મંદ પાડવાની સાથે સાથે જ્યારે શરીરમાં ગરમી વધારે, પેટમાં ગરમી વધારે ને ત્યારે મિત્રો એસિડિટી જેવી સમસ્યા થતી હોય છે. એટલે ચા પીતા હોય એવા લોકોને તમે માર્ક કરજો કે આવા મોટાભાગના લોકો એવા હશે ચા પીતા હોય એવા કે જેમને એસિડિટીની મહદઅંશે થોડી જાજી પણ સમસ્યા રહેતી હોય અથવા અમુક સમયે પણ એસિડિટીની સમસ્યા જોવા મળતી હોય. એટલે ચા મિત્રો પાચન મંદ કરશે એટલે એને કારણે ગેસ એસિડિટી તો થવાની શક્યતા વધી જાય છે, પરંતુ સાથે સાથે પેટની અન્ય પણ ઘણી બધી સમસ્યાઓ થવાની શક્યતા વધારે છે. એમાંથી કબજિયાતની સમસ્યા પણ થઈ શકે છે અથવા વારંવાર આફરો થવાની સમસ્યા રહેશે. બીજું એ કે ચા પીતા હોય આવા લોકોને ભૂખ મરી જાય છે, એટલે કે જઠરનો અગ્નિ મંદ પડી જાય છે અને જેને કારણે અજીર્ણની સમસ્યા મિત્રો થતી હોય છે. હવે ચા સિવાયની બીજી જે વસ્તુ હોય ને એ છે મિત્રો ચટાકેદાર ભોજન. ખાસ કરીને જે સાંજના સમયે નાસ્તો કરવા માટે લારીમાં જતા હોય તો જે લોકોને દરરોજ નાસ્તો કરવાની ટેવ હોય, જેમ કે દાબેલી છે, વડાપાઉં છે કે કોઈ પણ વસ્તુ જે લારીમાં મળતી હોય છે ને, આ ચટાકેદાર હોય છે, આપણને આકર્ષે છે, આપણી જીભને ખાસ તો આકર્ષે છે. અને જે લોકો સ્વાદના શોખીન હોય આવા લોકોએ ઘણી બધી સાવચેતી ગરમીની ઋતુમાં અવશ્ય રાખવી જોઈએ, નહીંતર કોઈને કોઈ સમસ્યા ગરમીની ઋતુમાં થાય જ છે મિત્રો. જો બેફામ રીતે આ વસ્તુનું સેવન કરવામાં આવે ને, જે ચટાકેદાર છે, જે ખાસ કરીને બહારની જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અથવા જે તળેલી વસ્તુ, આવી વસ્તુ ખાવાથી પણ મિત્રો જે પાચન તંત્ર છે એની ઉપર ખાસ તો ઉનાળામાં શરીરની પ્રકૃતિ એવી હોય છે કે ગરમીની ઋતુમાં પાચન મંદ હોય છે અને એમાં પણ એવી વસ્તુ જ્યારે ખાવામાં આવે કે જે પાચનને બિલકુલ અનુરૂપ ન હોય ને ત્યારે મિત્રો પેટને લગતી સમસ્યાઓ થઈ શકે છે. એટલે ખાસ ચટાકેદાર જે ભોજન હોય છે, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, આવી વસ્તુ ખાવામાં ઘણી બધી તકેદારી અવશ્ય રાખવી જોઈએ. અને ત્રીજી એક સૌથી મહત્ત્વની વસ્તુ મિત્રો એ છે કોલ્ડ ડ્રિંક્સ. ઉનાળાની ગરમીમાં ખાસ બપોરના સમયે મોટા ભાગના લોકો બેફામ રીતે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે. અમુક પ્રકારની એવી સોડા કે જેની અંદર ઘણા બધા કેમિકલી રસાયણો ઉમેરવામાં આવતા હોય છે, તેમજ આર્ટિફિશિયલ રંગ તેમજ અન્ય કેમિકલી રસાયણોની સાથે સાથે મિત્રો એની અંદર અમુક પ્રિઝર્વેટિવ્સ તેમજ શુગરની ઘણી બધી માત્રા એની અંદર હોય છે. એટલે આપણને સ્વાભાવિક છે કે ગરમીની ઋતુમાં સોડા પીવાનું આપણને ભાવે, શરીરને ઠંડક આપતું હોય છે. બહારથી એમ લાગે કે આપણે શરીરને ઠંડક આપે છે, પરંતુ આ જે કોલ્ડ ડ્રિંક્સ છે જે અમુક પ્રકારની અને વધારે એટલી ઠંડી હોય કે તમે વાત ન પૂછો. અને આ ઠંડી વસ્તુ જ્યારે શરીરની અંદર આપણે પીએ છીએ, આપણે પેટમાં નાખીએ છીએ, ત્યારે આ વસ્તુ પણ પાચનતંત્રને ખૂબ ખરાબ અને ગંભીર અસર કરે છે. એટલે જેને લીધે પણ પાચનતંત્ર બગડે છે. એટલે જો ઠંડી જ વસ્તુ તમારે પીવી હોય, જો કોલ્ડ ડ્રિંક્સ પીવાનો શોખ હોય, જો ઠંડા પીણા પીવાનો શોખ હોય ને, તો બેસ્ટમાં બેસ્ટ છે લીંબુ શરબત. લીંબુ શરબત સાથે કોઈ પણ પ્રકારનું કોલ્ડ ડ્રિંક્સ આવતું નથી. એટલે કોલ્ડ ડ્રિંક્સના જે ગેરફાયદા તો છે જ, લીંબુ શરબત એવું છે કે જેના કોઈ જ ગેરફાયદા નથી અને ગરમીની ઋતુમાં શરીરને જે નેચરલી કુદરતી ઠંડક આપે છે. જ્યારે કોલ્ડ ડ્રિંક્સને આ બધું છે ને, જે અમુક વિદેશી પીણા જે છે, આ જે પીણા છે એ માત્ર તમને અમુક સમય પૂરતું જ ઠંડક, તમે જ્યારે પીતા હોય ત્યારે જ ઠંડક લાગે છે. બાકી શરીરની અંદર, પેટની અંદર એ ગરમી ઉત્પન્ન કરવાની સાથે સાથે પાચનતંત્ર પણ બગાડી શકે છે. એટલે બપોરના સમયે જો ઠંડુ પીણું પીવાની ઈચ્છા થતી હોય ને, તો લીંબુ શરબત અવશ્ય પીવું જોઈએ મિત્રો. બાકી આ ત્રણ વસ્તુમાં જો સાવચેતી રાખવામાં આવે ને, ખાસ તો ચાના વ્યસની હોય એ અને જે બહારનું ભોજન ખાવાની ટેવાઈ ગયેલા જે લોકો છે, જેને દરરોજ નાસ્તો કરવા માટે જવું જ પડતું હોય ને, આવા લોકોએ ગરમીની ઋતુમાં ખાસ તકેદારી રાખવી જોઈએ મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.